સામે. અદબ. અત્યારે શાની થીમ ચાલે છે? પાણીની. શાની ચાલે છે? તો ચલો, પાણીનો ઉપયોગ આપણે કઈ રીતે કરીએ? તો સવારે વહેલી ઉઠીને પહેલા શું કરીએ આપણે? બ્રશ કરવા માટે કરીએ. શું કરીએ? ચલો, પછી પાણીથી શું કરીએ? ઝીલવાનો, બરોબર? ઝીલવાનું કામ કરીએ, બરોબર? એટલે બે વાર પાણીનો ઉપયોગ કર્યો આપણે. પછી મમ્મી બાટી બનાવે, રસોઈ બનાવે, શાનો ઉપયોગ કરે? પાણીનો. લોટ બાંધે બાટી માટે, મમ્મી લોટ બાંધે પેલું શું નાખે અંદર? પાણી. તારે બનાવ, તારે બાટી બનાવ, બરોબર? પછી શાક બનાવે મમ્મી, શાક બનાવે, શાક વઘારીને શું નાખે અંદર? પાણી, બરોબર? પાણીના ઉપયોગ વગર રસોઈ બને નહીં, બરોબર? પછી મમ્મી આપણે કપડાં ધોવા શાનો ઉપયોગ કરે? ધોવામાં શાનો ઉપયોગ કરવાનો? પાણીનો. પાણી વગર ધોવાય કપડાં, હેમાંશી? ના ધોવાય, બરોબર? પછી આપણે ખાધું ને બધું કર્યું, વાસણ ગંદા થયા, તે વાસણ ઘસવા માટે શાનો ઉપયોગ કરવાનો? પાણીનો. શાનો ઉપયોગ કરવાનો? પાણીનો. સરસ. તો પાણી આપણા જીવન માટે બહુ ઉપયોગી છે, બરોબર? પાણીનો બગાડ કરવાનો નહીં. આપણે મમ્મી નળ ચાલુ મૂકીને જતી રહીએ ને ડોલ ભરાઈ ગઈ હોય તો આપણે જોઈ લેવાનું, પાણી જતું હોય તો જોઈ લઈએ કે નળ બંધ કરીએ? નળ બંધ કરી દઈએ ને? પાણી જતું હોય તો નળ બંધ કરી દઈએ ને? હા, તો પાણીનો બગાડ થતો હોય તો આપણે જોઈ લેવાનું નહીં, આપણે જઈને નળ બંધ કરી દેવાનો. પછી પાણી પીવા માટે આપણે કેટલું જોઈએ? આપણે ગ્લાસમાં પાણી લીધું, બરોબર? આપણે પીવું હોય, આપણે અડધો ગ્લાસ પાણી પીવું હોય તો કેટલું લેવાનું? અડધો ગ્લાસ જ લેવાનો, આખો ગ્લાસ ભરીને લેવાનો નહીં. અડધો ગ્લાસ લેવાનો, પાણી પી લેવાનું. નકર આપણે જરૂરિયાત ના હોય ને આખો ગ્લાસ ભરીને પાણી, બે ગુંઠા ભરીને પાણી રેડી દઈએ તો પાણીનો બગાડ થાય ને? તો પાણીનો બગાડ કરવાનો નહીં. સરસ, તો તાલી પાડો.